હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી ઢાબાના શાકને પણ ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી kathiyawadi guvarnu shaak બનાવીશું. અને હા ફ્રેન્ડ્સ, શાક બન્યા પછી જો તમારે શાકમાંથી તેલ અને પાણી અલગ અલગ થઈ જતા હોય ને તો એવું ના થાય એ માટેની ખાસ વાત હું તમને જણાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગુવાર મેં અઢીસો ગ્રામ લીધેલો છે અને ગુવાર બહુ પાક્કો પણ ના હોય ને એ રીતેનો લેવાનો, આ રીતેનો કૂણો કૂણો હોય ને એ રીતેનો લેવાનો. તો આવા ગુવારનું શાક એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તો એના માટે ખાંડણીમાં આઠથી દસ મેં નાની લસણની કળી લીધેલી છે અને સાથે જ અડધી નાની વાટકી ગાંઠિયા કે પછી એની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા પણ લઈ શકો છો અને એક મુઠ્ઠી જેટલા સિંગદાણા જે મેં કાચા જ લીધેલા છે. તો પહેલાં આપણે આટલી જ વસ્તુને ખાંડણીમાં ખાંડી લઈશું. તો ત્રણેય વસ્તુને મેં સરસ રીતે વાટી લીધેલી છે. હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. તો એક નાની ચમચી ધાણા જીરું પાવડર, બે નાની ચમચી કાશ્મીરી લાલ મરચું, અહીંયા તમે એક ચમચી રેગ્યુલર લાલ મરચું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું એ રીતે પણ લઈ શકો છો અને અડધી નાની ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બધી વસ્તુ તમે સાથે જ એડ કરી અને વાટશો ને તો સિંગદાણા, લસણ અને ગાંઠિયા બરાબર નહીં વટાય, એટલે તમારે પહેલાં એને વાટી લેવાનું અને પછી તમારે સૂકા મસાલા એડ કરી અને આ રીતે વાટી લેવાનું, તો ઇઝીલી વટાઈ જાય. તો હવે આ મસાલો આપણે જ્યારે તેલમાં એડ કરીશું ત્યારે બળે નહીં ને એના માટે એમાં આપણે બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી એની થીક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો મસાલો તૈયાર છે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે આ શાક કુકરમાં બનાવીશું. તો એના માટે અહીંયા મેં ત્રણથી ચાર મોટી ચમચી તેલ લીધું છે. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થાય એટલે અડધી નાની ચમચી જીરું એડ કરી જીરાને સરસ રીતે તતડવા દેવાનું છે અને શાક પચવામાં સરળ રહે એના માટે એક ચોથાઈ ચમચી હિંગ એડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું અને એમાં આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો એને એડ કરી દઈશું. હવે એમાં પણ આપણે પાણી એડ કર્યું છે એટલે આ મસાલાને પણ આપણે સરસ રીતે સાતળવાનો છે, તો જ આપણું શાક એકદમ ટેસ્ટી એવું તૈયાર થશે. મસાલા સરસ રીતે સતળાશે ને એટલે એની સરસ એવી સુગંધ આવશે. તો મસાલામાં આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે મસાલાને સરસ રીતે સાતળવાનો છે અને પછી જ એમાં આપણે ટામેટું એડ કરવાનું છે. તો અહીંયા મેં બે નાના ટામેટાં ખમણીને એડ કર્યા છે. તમે ટામેટાની પ્યુરી બનાવીને પણ એડ કરી શકો છો. હવે ટામેટાને પણ આપણે એકદમ સરસ રીતે સાતળવાનું છે. તો ટામેટામાં પણ આ રીતે તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આ રીતે તમે મસાલો કરશો ને તો તમારે શાકમાંથી તેલ અને પાણી ક્યારેય અલગ અલગ નહીં થાય, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે ઘણા લોકો એવું કરતા હોય કે મસાલો પાકી જાય પછી શાકભાજી એડ કરી મિક્સ કરી અને તરત જ એમાં પાણી એડ કરી દેતા હોય છે, પરંતુ શાક આપણું એકદમ ટેસ્ટી તૈયાર થાય ને એના માટે એવું બિલકુલ પણ નથી કરવાનું. શાકભાજી એડ કર્યા પછી પણ તમારે મસાલાની સાથે શાકભાજીને બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે સાતળવાની છે. તો એમ કરવાથી મસાલા શાકભાજીમાં પચે છે અને એના લીધે શાક બહુ ટેસ્ટી એવું તૈયાર થાય છે. તો ફરીથી મેં ગુવારને આ રીતે તેલ ઉપર દેખાય ને ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ માટે મેં સરસ રીતે સાતળી લીધેલું છે. હવે શાકનો ટેસ્ટ બિલકુલ પણ ફરે નહીં એના માટે ગરમ પાણી અહીં આપણે એડ કરવાનું છે. તો જ્યારે તમે શાકનો વઘાર કરો ને ત્યારે તમારે પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું. તો શાકમાં ગરમ પાણી એડ કરવાથી એની કુકિંગ પ્રોસેસ પણ ચાલુ રહે છે. તો અહીંયા મેં પોણો ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને આ સમયે તમારે મીઠું ટેસ્ટ કરી લેવાનું, ઓછું લાગે તો એડ કરી દેવાનું. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એની ત્રણ સીટી વાગે ને ત્યાં સુધી થવા દઈશું. પછી ગેસને બંધ કર્યા પછી પ્રેશર બધું જાતે આઉટ થાય પછી આપણે ઢાંકણ ખોલવાનું. તો તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવી ગયું છે અને દેખાય છે ને ઢાબાના શાકને પણ ભૂલાવી દે અને આંગળા ચાટતા રહી જાય એવું. તો મિક્સ કર્યા પછી તમે શાકની ગ્રેવીનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરાઠાની સાથે સર્વ કરી શકો છો. તો આજની રેસીપી કેવી લાગી તમે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Thanks for watching.